પ્રશ્ન નંબર 13ની વાત કરીએ કે કેન સુગર 12% દ્રાવણનું અભિસરણ દબાણ 27°C પર શોધો. 27°C એટલે તાપમાન થઈ ગયું 300 કેલ્વિન, કેલ્વિનમાં મેં ફેરવી દીધું. અને ઘનતા આપી છે 1 ગ્રામ પ્રતિ મિલી, એટલે કે 1 ml એ 1 ગ્રામ, બરાબર? તો 1000 ml હોય તો 1000 ગ્રામ, મતલબ કે 1 કિલોગ્રામ. સમજી ગયા? ઓકે. હવે તમને અભિસરણ દબાણ માંગ્યું તો pi is equal to ICRT, બરાબર છે? ICRT, આઈ જે છે એ થઈ જશે સુક્રોઝ માટે 1. સાંદ્રતા આપણી પાસે નથી, તો સાંદ્રતા આપણે લેવી પડશે, મોલ પ્રતિ લીટર લેવી પડશે. તો પ્રતિ લીટર તમે લઈ લ્યો તોય તમે કામ કરી શકશો, પણ દ્રાવણ જે છે 12% દ્રાવણ છે, સમજજો. તો 12% દ્રાવણનો અર્થ શું થાય? વી સોલ્યુશન જે છે એ કેટલા એમએલ થઈ ગયું? 100 ml, બરાબર? 100 ml થઈ ગયું. અને W2 જે છે એ કેટલા થઈ ગયું? 12 ગ્રામ થઈ ગયું. W2 જે છે કેટલા ગ્રામ થઈ ગયું ભાઈ? 12 ગ્રામ થઈ ગયું. ઓકે, તો સાંદ્રતા માટે સી is equal to તમારે લેવું પડશે W2 ગુણ્યા 1000 છેદમાં molar weight into V ml સોલ્યુશનનું. તો W2 આપણી પાસે છે 12 ગુણ્યા 1000, બરોબર? અને મોલર વેટ છે આપણી પાસે 342 અને વી એમએલ આપણી પાસે કેટલું છે ભાઈ? 100 છે, બરોબર છે? કેટલું છે ભાઈ? 100 છે. તો એક તો આ કેન્સલ, આ કેન્સલ, તો 120 ભાગ્યા 342, બરાબર છે? આ સાંદ્રતા આવી ગઈ. તો 120 ભાગ્યા 342 અને એટમોસ્ફિયરમાં જવાનું એટલે આર એટલે એકના છેદમાં 12 અને આ થઈ ગયા 300. બસ, તમે મેળવી લ્યો અહીંથી પાઈનો જવાબ. તો જ્યારે પાઈનો જવાબ તમે મેળવશો, 120 ગુણ્યા 300 કરશો, ભાગ્યા તમે કરશો 342, ભાગ્યા કરશો તમે 12, તો જવાબ આવશે 8 પોઈન્ટ સમથિંગ તમારો જવાબ આવી શકે, બરાબર છે? 8.77. તમે જો આ મૂકશો 77, શું કામ? કારણ કે અહીંયા એકના છેદમાં 12 મૂક્યા છે, એનો અર્થ થાય 0.083. જ્યારે તમે 0.082 લેશો તો 8.600, 8.64 જવાબ આવી જશે, પણ તમને તોય નજીકનો જવાબ મળી ગયો. ક્લિયર? તો ઓપ્શન નંબર 4.